ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં HIV અંતર્ગત કાર્યક્રમ યોજાયો, એટલે કે HIV અંતર્ગત જાગૃત કરવામાં આવ્યા. અવેરનેસ ફેલાય તે માટે દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને પણ માહિતગાર કરવામાં આવ્યા છે, એટલે કે જનજાગૃતિ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
યોજાય છે અને ભારતમાં બહુ ગર્વ સાથે મને કહેવાનું ગમે છે કે આપણે ઘણા બધા રીતે એડ્સને કંટ્રોલ કર્યો છે. જે ભય હતો પંદર વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા, એ ભય આપણે નાથી લીધો છે. અને એમાં ખાસ એઆરટી સેન્ટર, આઈસીટીસી અને મમતા ક્લિનિકનો ખૂબ જ યોગદાન યોગદાન છે. આ ત્રણે ત્રણ વિભાગમાં કામ કરતા બધા જ ડૉક્ટરો, ઇટારે સાહેબ અને એમનો આખી ટીમ અને બધા જ કાઉન્સિલરોને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને એમના અથાગ પરિશ્રમથી જ આજે આપણે આ ખુશીના વાતાવરણમાં એડ્સ ડે સેલિબ્રેટ કરીએ છીએ અને આપણે.
Doctor Anup Chandani, Superintendent, Gotri Medical College. આજે વર્લ્ડ એડ્સ ડે જે ફર્સ્ટ ડિસેમ્બરે સેલિબ્રેટ કરવામાં આવે છે, એના અનુસંધાને આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. એડ્સ વિશે અ, આપ સૌ જાણીએ છીએ કે પંદર વીસ વર્ષ પહેલાં જે સોશિયલ સ્ટિગ્મા, જે માનસિક સ્થિતિ હતી લોકોની, એ આજકાલ રહી નથી. સરકાર તરફથી એવા ઘણી યોજનાઓ ચાલવામાં આવી છે કે આવા પેશન્ટ્સની સારવાર, એમનું નિદાન, એમને સાયકોસોમેટિક કોઈ સપોર્ટની જરૂર હોય એના માટે કાઉન્સેલિંગ, આ બધી વ્યવસ્થા દરેક મેડિકલ કોલેજમાં, દરેક સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીંયા એમનું ડાયગ્નોસિસ, એમના જે બ્લડ ટેસ્ટ છે, જે હાયર એન્ડ બ્લડ ટેસ્ટ કહેવાય, જે એના વાયરલ લોડ, એના સીડી માર્કર્સ, એવા બધા ટેસ્ટ બી અહીંયા હોસ્પિટલમાં કરવામાં આવે છે. એ બધા ટેસ્ટના રિપોર્ટના આધારે એમની જે ટ્રીટમેન્ટ ચાલતી હોય, એમનું રેગ્યુલર ફોલોઅપ, એમના જોડે ટેલિફોનિક એમના ઘરે ફોન કરીને દરેક પેશન્ટની કન્ડિશન જાણવાની, એ બધી અ, પ્રક્રિયા આપણા અહીંયા એઆરટી સેન્ટર જે છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગોત્રીનું, ત્યાંના સ્ટાફ ડૉક્ટર ઇટારે સરના અંડરમાં રહીને આ બધી અ, કામગીરી કરે છે. એડ્સ પેશન્ટને બીજા પેશન્ટ્સથી અલગ રાખીને એ જે સ્ટિગ્મા હતું એ સ્ટિગ્મા હવે રહ્યું નથી. એ લોકો બી નોર્મલ લાઈફ જીવી શકે છે અને એ લોકો ઉપર કોઈ બી મેડિકલ કન્ડિશન કે કોઈ બી મેડિકલ પ્રોબ્લેમ આવે અપાર્ટ ફ્રોમ એડ્સ, તો એવા મેડિકલ કન્ડિશનની, જેમ કે સર્જિકલ હોય કે મેડિકલ કન્ડિશન હોય, એની સારવાર અહીંયા આ હોસ્પિટલમાં અ, કોઈ બી ભેદભાવ રાખ્યા વગર કરવામાં આવે છે, અ, જેની આ હોસ્પિટલ અ, માટે એક ગર્વની વાત છે. આવા પેશન્ટ્સને જેમ ઇટારે સાહેબે કીધું કે ઇવન સગર્ભા માતા જે એચઆઈવી પોઝિટિવ હોય અને એવા પેશન્ટનું કાઉન્સેલિંગ, એમના પેશન્ટનું પ્રેગ્નન્સી પ્લાનિંગ અને એક જ એમ સાથે એ લોકો એ પેશન્ટ્સનું ટ્રીટમેન્ટ અને કાઉન્સેલિંગ કરતા હોય કે એમના છોકરાને આ વાયરલ લોડ ના આવે અને છોકરો તંદુરસ્ત એચઆઈવી વગર જન્મી શકે અને પોતાની નોર્મલ લાઈફ રહી શકે. તો એચઆઈવી વિશે જેવી સરકારની સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે આપણે અહીંયા બધા પ્રતિબદ્ધ છીએ અને એ આપણે સોસાયટી માટે કરતા રહીશું. Thank you.